તો આજે આપણે એવી વિશે ચર્ચા કરવાની છે કે આપણે આપણા સામાન્ય જીવનમાં ખોરાકમાં પણ બેક્ટેરિયા અને અન્ય સૂક્ષ્મજીવો છે એ ખાતા હોઈએ છીએ. ધોરણ બારની જીવવિજ્ઞાનની બુકમાં એક આવો ટોપિક આવે છે, ઘરગથ્થુ ઉત્પાદનોમાં સૂક્ષ્મજીવો. તો મોટાભાગે આ નીટમાં નીટ માટે જે તૈયારી કરે છે અને ધોરણ બાર સાયન્સ biology ની તૈયારી કરે છે એની માટેનો આ લેક્ચર છે અને અન્ય પણ કામ આવે એવો લેક્ચર છે. તો આ પહેલો ટોપિક છે, એવડો મોટો ટોપિક છે, પરંતુ આજના લેક્ચરમાં આપણે ખાલી આ ચાર લીટીમાં જ આને પતાવી દેવાનો છે. તો આખા ફકરામાં શું ચર્ચા થયેલી છે? તો આખા ફકરામાં છે એ દહીંનું ઉત્પાદન કરીએ છીએ, એ દહીંનું ઉત્પાદન પણ બેક્ટેરિયા દ્વારા થાય છે. એ બેક્ટેરિયાનું નામ છે લેક્ટિક એસિડ બેક્ટેરિયા. અહીંયા એનું ટૂંકું નામ છે, આખું નામ છે લેક્ટિક એસિડ બેક્ટેરિયા અને બીજું નામ છે લેક્ટોબેસિલસ બેક્ટેરિયા, લેક્ટોબેસિલસ બેક્ટેરિયા. તો આપણને ખબર છે દૂધમાં આપણે છે એ ઘણી વખત છાશ ઉમેરતા હોય અથવા તો દહીં ઉમેરતા હોય, તો એમાંથી દૂધમાંથી દહીં બની જાય છે. તો આ પ્રક્રિયા એ લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયાને કારણે થતી હોય છે. તો એમાં જે દૂધમાં જે પ્રોટીન આવે છે એમાં જે આ બેક્ટેરિયા છે એ ભળે છે ત્યારે એનો ગંઠાઈ જાય છે, એ ગંઠાય છે એ આપણને દહીં સ્વરૂપે જોવા મળે છે. તો આ લેક્ટોબેસિલસ બેક્ટેરિયાને આભારી છે. પછી તમે ઢોસા અથવા તો ઇડલી ખાતા હોય તો એ જે સોફ્ટ એનું ટેક્સચર બને છે એ કેના લીધે બને છે? તો એમાં તમે જોશો તો છિદ્રો છે. તો એ છિદ્રો ક્યાંથી આવે છે? તો જ્યારે યીસ્ટ, આ ફૂગ છે, યીસ્ટ નામની ફૂગ છે, યીસ્ટ ફૂગ જ્યારે છે એ આપણે ખીરામાં નાખીએ છીએ ત્યારે એમાંથી શ્વસન કરીને કાર્બન ડાયોક્સાઇડ બહાર છોડે છે. તો એ જે કાર્બન ડાયોક્સાઇડના પરપોટા છે એના લીધે એમાં આથવણ થાય છે. તો આથવણ માટે પણ આપણે યીસ્ટ નામની ફૂગ વાપરીએ છીએ. ત્યાર પછી ચીઝ. ચીઝ છે એ બે પ્રકારની ચીઝ છે. એક સ્વિસ ચીઝ છે, જે ટોમ એન્ડ જેરી સિરિયલમાં આપણે જોતા હોઈએ છીએ કે ઓલે જે જેરી છે એ પીળા કલરની જે ચીઝ લઈ જાય છે છિદ્રોવાળી, અંદર કાણા હોય નાના નાના, તો એ સ્વિસ ચીઝ કહેવાય. અને એક બીજી એક સફેદ કલરની ચીઝ આવે અને અંદર છે એ લીલા અથવા તો ભૂખરા રંગના છે એ ટપકા ટપકા જોવા મળે, તો એને રોકવી ફોર્ટ ચીઝ કહેવાય. તો આ બે ચીઝ હોય, એક સ્વિસ ચીઝ અને એક રોકવી ફોર્ટ ચીઝ. તો એ બે પણ છે અલગ અલગ ફૂગમાંથી બને છે. એક છે એ ફેનિસિ પેનિસિલિનમાંથી બને છે અને એક પ્રોપિયોની બેક્ટેરિયમ શર્માનીમાંથી બને છે. સ્વિસ ચીઝ છે એ પ્રોપિયોની બેક્ટેરિયમ શર્માની અને રોકવીફોર્ટ ચીઝ છે એ પેનિસિલિન નામની ફૂગમાંથી બને છે. પેનિસિલિન છે એ એનસીઈઆરટીમાં નામ નથી આપ્યું, પણ આપણે છે એ યાદ રાખશું, નીટમાં છે એક્સ્ટ્રા ડેટા તરીકે પૂછાઈ શકે. અને એક છે એટલું એક પીણું આવેલું છે, ટોડી નામનું પીણું છે. એ ટોડી છે એ પામના વૃક્ષમાંથી બને છે. તમે જોયું હશે કે ઓલા એક પાનનું નાળિયેર જેવું ફળ આવે, એની અંદર છે એ ત્રણ છે એ જેલી જેવા ટેક્સચર આવે ને એની અંદર છે એ પાણી ભરેલું હોય. તો એ ટો પામનું ઝાડ છે. એ પામના ઝાડના થડને ક્રોસ મૂકીને એમાંથી જે પાણી નીકળે એને આથવણ કરવાની આવે અને એમાંથી એક છે એ પીણું બને, એ પીણુંને ટોડી કહેવાય. તો એમાં છે આથવણની પ્રક્રિયા થાય છે. તો હવે આખું મૂળ એટલો જ ડેટા છે અને આ યાદ રાખવા માટે આપણે એક ટ્રીક પણ બનાવી છે, એટલામાં તમને આખો ટોપિક છે યાદ રહી જશે. વસ્તુ કેટલી યાદ રાખવાની છે? એક દહીં યાદ રાખવાનું છે, એક આથવણવાળો ખીરું યાદ રાખવાનું છે, એક ચીઝ યાદ રાખવાની છે અને છેલ્લે એક ટોડી નામનું પીણું. તો આપણે એક એવો સિનેરિયો વિચારી શકીએ કે એક જમણવાર હાલે છે, એક બાજુ છે એ દહીં બને છે, એક બાજુ છે એ ઢોસા બને છે, એક બાજુ છે એ ચીઝવાળા ઢોસા બનાવીએ છીએ. તો એ ઢોસા અને ચીઝ બાજુ સાઈડમાં રાખીએ અને એક છેલ્લે એક પીણું આવે છે. તો આવી રીતે છે એ ચારેય વસ્તુ તમે ભેગી કરી શકો. તો આપણે લેબમાં દહીં બનાવ્યું છે એવું યાદ રાખો. લેબ એટલે L A B, lactobacillus bacteria. Lab લેબમાં દહીં બનાવ્યું છે. ઈસ્ટમાં ઢોસા, ઈસ્ટ એટલે આપણે પૂર્વ દિશા કહીએ છીએ અને અહીંયા ઈસ્ટ એટલે આપણે ફૂગ છે, એવી રીતે યાદ રાખીએ. તો પૂર્વ દિશામાં છે એ ઢોસા બને છે અને ઢોસા કેવા બને છે? ચીઝવાળા ઢોસા બને છે. એની ઉપરથી આપણને બે ચીઝ યાદ રહી જાય, એક સ્વિસ ચીઝ અને એક રોક્વેફોર્ટ ચીઝ. સ્વિસ ચીઝનો કોણ આવશે બનાવવાનું? પ્રોપિયોની બેક્ટેરિયમ શર્માની, અને રોક્વેફોર્ટમાં આવશે પેનિસિલિન. અને છેલ્લે પામજીભાઈ ટોડી લઈને આવ્યા પીવા માટે. છેલ્લે આપણે રામજીભાઈ શ્યામજીભાઈ, આપણે પામજીભાઈ યાદ રાખવાનું, એટલે પામ વૃક્ષમાંથી ટોડી નામનું પીણું બને છે. તો આ એટલી આપણે ડેટા છે એ આખા ટોપિકમાં છે. એકવાર બુક જોઈ લઈએ. આઈએમપી મેં લાલ અક્ષરે ટીક કરેલું છે. દૂધમાંથી દહીં બનવું હોય લેક્ટિક એસિડ બેક્ટેરિયા છે એ કરે છે. એ દૂધમાં છે એ બેક્ટેરિયા વૃદ્ધિ પામે અને એના જે એસિડ હોય છે, લેક્ટિક એસિડ બેક્ટેરિયા છે, એટલે એમાંથી એસિડ નીકળે. એસિડ નીકળે એટલે એ દૂધને જમાવી દે છે. અને આપણે હંમેશા નિવેશ દ્રવ્ય તરીકે કંઈક નાખીએ છીએ, એટલે દૂધમાં દહીં બનાવવું એટલે આપણે પહેલાં કંઈક સ્ટાર્ટર તરીકે અંદર નાખવું પડે, તે દહીં કે છાશ હોઈ શકે. એમાંથી લાખતો લાખો છે એ લેક્ટોબેસિલસ બેક્ટેરિયા અંદર આવે છે. દૂધમાં છે એ બી ટ્વેલ્વની માત્રા વધારી દે છે, એટલે એમાં ગુણવત્તામાં વધારો થાય છે. ઇડલી ઢોસા બનાવવા માટે આપણે ઈસ્ટ વાપરીએ છીએ, જેને બેકર્સ ઈસ્ટ કહેવામાં આવે છે. અને છેલ્લે ટોડી નામનું એક પીણું છે એ આથવણ લાવીને બનાવવામાં આવે છે. શેમાંથી આથવણ લાવવાની છે? પામના રસમાં આથવણ લાવવાની છે. છેલ્લે બે પ્રકારના ચીઝ આપેલા છે, એક સ્વિસ ચીઝ છે અને એક રોક્વેફોર્ટ ચીઝ છે. એમાં આપણને એક જ નામ આપેલું છે, પ્રોપિયોની બેક્ટેરિયમ શર્માની. એમાંથી આપણે સ્વિસ ચીઝ બનાવીએ છીએ. રોક્વેફોર્ટમાં આપણને પેનિસિલિનમાંથી બનશે. તો આવી ફૂગ અને બેક્ટેરિયા દ્વારા છે એ ચીઝ આપણે બનાવીએ છીએ. તો આજનો લેક્ચરમાં આપણે એટલું રાખીએ છીએ. આના પછીનો નેક્સ્ટ ટોપિક છે એ આપણે શરૂ કરશું. તમને કોઈ આવી ટ્રીક આવડતી હોય તો કોમેન્ટ સેક્શનમાં લખી શકો છો, કોઈ ડાઉટ હોય તો પૂછી શકો છો.